શું થયું? કેમ મને અર્જન્ટ બોલાવ્યો દુકાનેથી? આજ કાંઈ રવિવાર નથી, આજે દુકાન ચાલુ છે.
મને હું પૂછો તો તમારા બેનને પૂછો.
મેં શું કીધું? મેં તો ખાલી પિક્ચર જોવા જવાનું કીધું, એમાં તો તમને ફોન કરીને બોલાવી લીધા.
હા, તે પિક્ચર મફત નથી જોવાતું, એના પૈસા લાગે છે. એની કરતાં આખી ફેમિલી બહાર જમી આવીએ નહીં?
તો બારે મફત નથી જમાતું, એનાય પૈસા લાગે છે.
ચૂપ! બહુ થયું તમારું, બંધ થાવ. આજે પહેલા આપણે હોટલમાં જમી આવશું અને પછી આપણે પિક્ચર જોવા જવું, બરાબર છે? થઈ ગઈ શાંતિ હવે? અરે યાર, બહુ માથું દુખે છે યાર, બહુ માથું દુખે છે.
તમને માથું દુખે છે?
એ હા, બહુ દુખે છે અને તમારે બેયને લીધે દુખે છે.
પણ ભાઈ, અમે બંને તો
નાટક કરો છો, મને ખબર છે.
હા.
તો તમે નાટક જ કરતા હશો ને?
પણ વાલી, હું નાટક નથી કરતો, કોને ખબર આજે સવારનું મને બહુ માથું દુખે છે.
ઉભા રહો એક મિનિટ.
વાલી, આ તો કયું નવું તેલ લઈ આવી?
આ છે ડોક્ટર સખિયાનું જડીબુટી તેલ.
આ તો આયુર્વેદિક લાગે છે.
હા.
તો આ લગાડવાથી હું મારું માથું ઉતરી જાય?
અરે માથું તો ઉતરી જાય, પણ તમારા વાળ ખરે છે ને એ હારા થઈ જાય ને, ગ્રોથ થાય.
આમાં તો જડીબુટી બધી સામે દેખાય છે. કઈ કઈ જડીબુટી છે આમાં?
ભાઈ, આમાં છે ને મહેંદી સીડ્સ, બ્રાહ્મી, શંખપુષ્પી, કપૂર ગજરી, સુગંધીવાળો, ભૃંગરા અને બીજી ઘણી બધી જડીબુટીઓ છે.
હે, લે વાલી, ફટાફટ આ જડીબુટી તેલ લગાડી દે એટલે મારું માથું ઉતરી જાય અને આપણે હવ બધા ફરવા. પણ વાલી, મને એક વાત તો કે, તમે બે આજે ખોટું નાટક કર્યું શું કરવા?
હા, એ આ બધું તમારી હાટું થઈ.
કે મારી હાટું?
ભાઈ, તમને યાદ છે છેલ્લે આપણે ફેમિલી સાથે ક્યારે ફરવા ગયા હતા?
આપણે ક્યારે યારે પિક્ચર જોવા ગયા, ક્યારે યારે જમવા ગયા, કાંઈ યાદ છે તમને?
બસ દુકાનેથી ઘરે અને ઘરેથી દુકાને, આ જ તમારું શેડ્યુલ. અને રવિવારે પણ તમે 5 વાગે જ ઘરે આવો.
5 વાગે આવીને તમને શાંતિ થોડી હોય છે? બિઝનેસના ફોન ચાલુ ને ચાલુ જ હોય છે.
હા વાલી, પણ આ બધું હું કરું છું કોની હાટે થઈને? આપણા માટે થઈને, તમારા માટે થઈને, આપણા હારા ભવિષ્ય માટે થઈને.
અરે હારા ભવિષ્ય માટે થઈને તમે અત્યારનું વર્તમાન શું કરવાને બગાડો છો?
તમારી પણ લાઈફ છે, થોડુંક તો તમારી માટે જીવો.
હું તો છે ને દિવાળી કરવા ભાઈની ઘરે જાઉં છું તો એની હારે હરિયાવી ફરી આવું છું. પછી મારી આ ફ્લેટની બધી બેનપણીઓ છે એની હારે પિકનિક કરી આવું છું. તમે કાંઈ ભાડ્યું દુકાન સિવાય એ કયો મને?
મારે ક્યાંય જવું હોય તો હું મારી ફ્રેન્ડ સાથે જાઉં છું, ભાભી સાથે જાઉં છું. અમે અમારી રીતે લાઈફ એન્જોય કરીએ છીએ, પણ તમારી લાઈફનું શું?
તમે અમને પૈસે ટકે બધી સગવડ કરીને આપો છો, અમે અમારી લાઈફ એટલી મસ્ત એન્જોય કરી છે, પણ તમે ક્યારે એન્જોય કરી તમારી લાઈફ?
શું ઘરેથી દુકાન અને દુકાનથી ઘરે, આ જ લાઈફ છે તમારી?
શું આ આખી લાઈફ તમારે અમારા માટે જ જીવવાની છે? તમારા માટે કાંઈ જીવવાનું જ નથી તમારે?
તમે આખો દિવસ કામ કરતા હોય અને અમે ફરતા હોય તો અમને દુઃખ ન લાગે ભાઈ?
કામ કરો એનો વાંધો નથી, કામ જરૂરી જ છે, પણ ભેગા ભેગા તમે થોડુંક જીવો તો ખરા.
તો આજથી એક વાત નક્કી કરી લો ભાઈ, અઠવાડિયામાં 6 દિવસ કામ કરવાનું છે અને રવિવાર આખે આખો ફેમિલી માટે અને ખાસ કરીને તો તમારી માટે આપવાનો છે.
સાચી વાત છે ને. હવે જો તમે તમારા માટે ન જીવા ને તો અમે હરવા ફરવાનું તો બંધ કરી દઈશું, સાથે જીવવાનું બંધ કરી દઈશું.
અરે જીવવાનું બંધ કરવાની કોઈ જરૂર નથી વાલી, આપણે મોજથી જીવવાનું છે. અને સૌથી પહેલાં તો તમારા બંનેનો thank you, મારી આજે આંખો ખોલી છે, મને સમજાવ્યું કે ખરેખર કમાવાની હારે હારે જીવવું એટલું જ જરૂરી છે, બરાબર છે? પણ એક વાત કહું વાલી, મને આજે સૌથી વધારે ખુશી એ વાતની છે કે આજે જીવનમાં મેં પહેલી વાર જોયું કે નણંદ ભોજાઈ લડ્યા બાંધ્યા, પણ પોતાની માટે નહીં, એક બેન એના ભાઈની ખુશી માટે થઈને લડી અને એક પત્ની એના પતિની ખુશી માટે થઈને લડી. અને ખરેખર હું બહુ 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 ભાગશાળી છું કે તમે બંને મારી લાઈફમાં છો. Thank you.
Welcome.
તો આજે આપણે કઈ ફિલ્મ જોવા જવાનું છે ભાઈ?
એ જોરુ કા ગુલામ.
જશું. મિત્રો, ખાસ કરીને આ વિડીયો એટલા માટે બનાવ્યો હતો કે એક સરસ મજાનો મેસેજ મારે સમાજ સુધી પહોંચાડવો હતો કે દરેક પરિવારની અંદર લગભગ એક વ્યક્તિ એવો હોય છે કે જે પરિવાર માટે થઈ અને ઘસાતો હોય છે, પરિવાર માટે થઈ અને દિવસ રાત એક કરતો હોય છે. એ ક્યારેય પોતાની ખુશીઓ માટે થઈ અને પોતાના માટે થઈને જીવતો જ નથી. તો બાકીના જે પરિવારના સદસ્યો છે એની જવાબદારી બને છે કે આ વ્યક્તિનું ધ્યાન રાખે, એમની ખુશીઓનું ધ્યાન રાખે, બરાબર છે? વધારે કાંઈ નહીં પણ એકવાર એને thank you જરૂરથી કહેશો. એટલે એ જે વ્યક્તિ છે ને જે પોતાની જાતને એક કરી નાખે છે મહેનતથી, એને ખરેખર એમ કહેવાય ને કે હિંમત આવી જશે, એનામાં જોશ આવી જશે ફરીવાર કંઈક પરિવાર માટે થઈને કરવાની. અને એવા કોઈ સદસ્ય તમારા પરિવારની અંદર હોય તો ચોક્કસથી કમેન્ટની અંદર એનું નામ લખજો અને લખજો એને thank you. આ તમારા મમ્મી હોઈ શકે છે, તમારા પપ્પા હોઈ શકે છે, તમારા દાદા દાદી હોઈ શકે છે, કાકા કાકી, ફઈ ફુવા, કોઈ પણ હોઈ શકે છે, તમારો મિત્ર પણ હોઈ શકે છે, બરાબર છે? તો ચોક્કસથી એનું નામ કમેન્ટમાં લખજો. બાકી મિત્રો, આ છે ડૉક્ટર સખિયાનું આયુર્વેદિક જડીબુટ્ટી હેર ઓઇલ. આના ઘણા બધા ફાયદાઓ છે. તમે જો આને લેવા માંગતા હોય તો અહીંયા મેં સ્ક્રીન પર નંબર આપેલા છે, વેબસાઇટનું એડ્રેસ મેન્શન કરેલું છે, ત્યાંથી આપ લઈ શકો છો. અને પ્યોર આયુર્વેદિક છે, તમે બધી જડીબુટ્ટીઓ સામે જોઈ શકો છો. બાકી આ વિડીયો તમને જો ગમ્યો હોય તો ચોક્કસથી આને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમને વધારે મજા આવશે.
લાઈક કરજો અને શેર કરી દેજો. કરજો.
ફરી નવા વિડીયો મળશે, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામ.
હાલો તઈ આવજો.